એટલે ટ્રાફિકમાં એટલે કહું પછી કે નથી અડ્યું, નથી અડ્યું.
લીધી હતી ખબર ખબર.
ઘણો ગોબો કરી નાખ્યો. આ આખું બહાર ખેંચી લીધું. આ તો આજે પાછળથી ઓલા અમારી ગાડીમાં ઠોકીને એમાં થોડો વાર લાગી ગઈ ને થોડાક બધા નીચે ઉતરીને થોડુંક ઝઘડા ઝુગડી જેવું થઈ ગયું હતું. મને તો બીક લાગતી હતી એવી ને, અમારો વાંક નતો ને તોય મને બીક લાગતી હતી. વેલા કેવા સીધા કેવાય આપણે. જો આ છે જૈન દેરાસર મંદિર, એટલે કહું મસ્ત એકદમ. જો આમ એકદમ રજવાડી આગળનું પેલાનું હોય ને ઝરૂખા જેવી કેવી રીતની અંદર ડિઝાઇન. અમે લોકો છે ઉપર આવ્યા છીએ, કંઈક આવો લુક આવે છે બધું મંદિરનું. હા, એટલે કહું જરાક ચાંદલો કરી લઈ. આ એનો મેઇન ગેટ છે, અહીંયાથી અંદર જવાનું છે. અને અમે પણ પહેલી વખત આવ્યા છીએ. આ છે કાળિકા માતાનું મંદિર ઉપર. જો આ છે માનસ હનુમાન. કટારિયાથી રિટર્ન થયા એટલે દર્શન કરી આવી. હિમાલય પર્વતની જેમ એવી રીતે બનાવ્યું, હિમાલય પર્વત કેમ હોય એમ બનાવેલું છે. આ છે કાળિકા માતાનું મંદિર. તો એ બાજુમાં થાય એટલે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આપણે અહીંયા કોઈ દિવસ આવ્યા નથી, પહેલી વખત આવ્યા. એટલે આપણે કોઈ દિવસ આવ્યા નથી. એટલે કહું કાળિકા માતાનું એ આપણે કોઈ દિવસ નથી આવ્યા. હવે છે ને આ જો ચંપલે તૂટી ગઈ મારી અહીંયાથી. આખી મંદિર દેખાતું નથી, કાંઈક અહીંયા ફંક્શન હતું. જો આ બધું એ મંદિર બારે બોર્ડ માર્યો ને બારે તો અહીંયા કઈ દેખાતું નથી, તે કઈ લખેલું બારે બોર્ડ માર્યો હોય ને અહીંયા તો ક્યાંય મંદિર નથી દેખાતું. કઈ ફંક્શન હતું એવું કંઈક છે. આપણે એમ કે મા કાળી મંદિર છે, સમાજવાડી છે, મંદિર નથી. આ બાજુ સામે છે ને મંદિર, એવો સમાજવાડી છે. આમ જો સામે એક્ઝેક્ટ છે. એટલે શું ઝાડ આડા આવી ગયા ને, એટલે મા કાળી મંદિર ને સમાજવાડી કરે ઝાડવા આડા આવી ગયા, સમાજવાડી ન દેખાડું, ખાલી મા કાળી મંદિર મંદિર વાંચ્યું એમ. જો હાજીના લે આ જો આ પ્રવેશ દ્વાર. એકના બીજા જગ્યાએ ઘૂસી ગયા હતા, સમાજવાડી ઘૂસી ગયા. એટલે કહો મંદિર આયરું જો. હા સરસ, કેટલું મસ્ત હે જો, હે ને આ દેરાસર. જો આ છે જૈન દેરાસર મંદિર, એકદમ સરસ છે જો મંદિર. આ કંઈક આવું લોકેશન છે, આવું કંઈક સરસ મજાનું છે દેરાસર. હા બહુ મસ્ત છે કોતર કામ, એટલે કહું સરસ મજાનું એકદમ છે. અંદર કરી લઈ દર્શન. હવે અમે નથી આવ્યા અહીંયા, પહેલી વખત આવ્યા છીએ. વાહ, આ કેવું હજુ, એટલે કહું કેવું સરસ છે જો. શેનું હે આ? સ્ફટિકનું હે, કાચનું? આ ઉપર જો પિરામિડ જેવું કંઈક, એટલે કહું મસ્ત એકદમ. જો આમ એકદમ રજવાડી આગળનું પેલાનું હોય ને ઝરૂખા જેવી કેવી રીતની અંદર ડિઝાઇન જો.
હા, સાચી વાત, એવું માર્બલ નથી, આ બધું લાકડું છે. હા, સીસમ ઈ શું છે, સીસમ હે કે પ્યોર ઈ ખ્યાલ નથી, પણ બધું છે લાકડું. આ બધું લાકડાનું છે કોતરકામ.
સીસમ લાકડું.
હા, માર્બલ નથી, બધું લાકડું છે જો.
લાકડું હોય ને ખરાબ ન થાય.
એટલે કે બધું હે ને લાકડાનું છે, માર્બલનું નથી. એ બધું છે ને, મને પેલા એમ કે માર્બલ એ, પણ આ બધું લાકડાનું છે એકદમ કોતરકામ. આ જો, બધું લાકડું છે આ.
સીસમ બહુ સારું, ખરાબ ન
આ બારે છે માર્બલ, પણ અંદર બધું લાકડું છે. હાલો, આ બાજુમાં છે ને, અહીંયા આવી ગયા છે દર્શન કરવા માટે. બહુ સરસ છે જો હાથી ને એકદમ મસ્ત કોતરકામ વાળું છે આખું. અંદર આખું દેખાડું તમને. આખું ચાંદીનું એ. અહીંયા ઉપર છે દેરાસર, એટલે એના દર્શન કરવા આવ્યા છીએ.
આવ્યા છીએ, બાકી બધા નીકળી ગયા છે.
હા, બાકી બધા નીચે જ ઊભા છે, એટલે અમે કીધું અમે ઉપર જોઈ આવી. હા, અહીંયા ઉપર આવું છે, દર્શન કરી લઈ. અમે લોકો છે ઉપર આવ્યા છીએ, કંઈક આવો લુક આવે છે બધું મંદિરનું. હા, ધજા ચડાવવાની ઉપર આ બાજુ છે જો પગથિયા. કહું ઉપરથી આખો કંઈક લુક આવો આવે છે. હવે જો બધા બહાર પહોંચી ગયા છે. દિયા, હવે અમે આવી ગયા છીએ અહીંયા મા કાળીનું મંદિર છે, કાળી માતાનું, અહીંયા દર્શન કરી લઈએ. આ એનો મેઇન ગેટ છે, અહીંયાથી અંદર જવાનું છે. અને અમે પણ પહેલી વખત આવ્યા છીએ. આ છે કાળિકા માતાનું મંદિર. ઉપર જો કાળકામાં, કાળકામાં છે. જો આ છે કાળકા માનું મંદિર. ચાલો તમને લોકોને દર્શન કર.
हाँ, किधर है?
આ છે કાળકામાં, તમે લોકો પણ દર્શન કરી લો, અમે પણ કરી લઈ. હે કાળિકામાં. એટલે કહું કેવા સરસ લાગે માતાજી. હા, રૂપ જ અલગ લાગે કાંઈક આમ. એટલે કહું જરાક ચાંદલો કરી લઈ. તો દર્શન કરી લીધા માતાજીના. મસ્ત મજાની ઠંડુ પાણી છે, એ પી લઈ. ઠંડુ એ દિયા પાણી, પાણી હાલો પી લઈ. તો થાય ને મસ્ત મજાનું એકદમ ઠંડુ પાણી છે, પી લઈએ. ગરમી એટલી થાય કે વાળ બાંધી નાખ્યા એમ, બહુ જ ગરમી થાય છે. આ છે માનસ હનુમાન. કટારિયાથી રિટર્ન થયા એટલે દર્શન કરી આવી કીધું.
હા મમ્મી, શું કહો? આ છે માનસ હનુમાન. ઓ સામે ગુફા અને એવું બધું છે. આપણે હાલો દર્શન કરીએ, તમને દેખાડી. હજી એને કામ ચાલુ હે. જો અમે આવ્યા ને ત્યારે આ બધું અહીંયા પગથિયા ને હજી એ કામ જ ચાલુ હે. જો ક્યાં? હા, કેમેરા. આ છે માનસ હનુમાન, હનુમાનજી. આ છે ગાર્ડન, અહીંયા બેસવાનું. અને આ છે અમે મંદિર, અમે લોકો છે મંદિરમાં ઉપર ને આ નીચેની સાઈડ છે ગાર્ડન. સામે ગુફા ને એવું છે, એ પણ હાલીને દેખાડું તમને. કેટલી ઉપર જો વેલ કેવી સરસ ઉપર આમ ચડી ગઈ આવી રીતની. હે, કેવું મસ્ત લાગે, એકદમ ભૂંગો થઈ ગયો જાણે. જો આ ગુફા જેવું છે, તાળું માર્યું છે, કદાચ તો અંદર જઈએ, જો ખુલ્લું હશે તો તમને દેખાડું, નકર અમે થોડુંક બહારથી એમાં દેખાય એવું જ છે. નમસ્તુભ્યમ ને જો આવી રીતનું છે. હાલો અંદર થોડુંક દેખાડી દઉં. તારે તો તાળું માર્યું છે પણ તોય દેખાય એવું છે. જો બધી શિવલિંગ છે અહીંયા કને આવી રીતના, એને ઝૂમ કરીને દેખાડું. આ છે બધી મહાદેવની શિવલિંગ અહીંયા. બધા દર્શન કરી લ્યો, અમે કરી લીધા. હે આ બના, હા એમ તાળું દીધું હે, બારે થાય પણ બનાવેલું છે હિમાલય પર્વતની જેમ, એવી રીતે બનાવેલું. હિમાલય પર્વત કેમ હોય એમ બનાવેલું છે. હા, એટલે કહું દર્શન આપણે બહારથી કરી, એમ તાળું દીધું છે. તો હનુમાનજીના દર્શન કરી લીધા, હવે જઈએ ઘરે. હવે તો છે ને થાકીને તે થઈ ગયા છે આમ મોઢા અમારા,
પગ એવા પગ સડી જાય છે.
એટલે કે અમારું સકલ ઉપરથી લાગતું હશે કે એટલા થાક્યા છીએ હવે એમ.
વેલા ઉઠ્યા.
પણ આ વચ્ચે જ રસ્તામાં આવે ને કીધું હાલો હનુમાનજીના દર્શન કરતા જઈએ.
બહુ મસ્ત મંદિર છે, આવજો તમે બધા પણ દર્શન કરવા.
બહુ સરસ છે. હા, એટલે કે બહુ સરસ છે, પણ થાકી બહુ ગયા છીએ એટલે હવે ઘરે પહોંચીએ. ઘરે પહોંચતા પહોંચતા અંધારું થઈ જશે હજી, કેમ કે હજી આરામથી 2.5 કલાક અમને લાગી જશે પહોંચતા પહોંચતા.
મોડું થઈ જશે હજી. બરાબર થઈ જશે.
કા વચ્ચેથી નાખીને ઠોકી ગયો. આ જો આ બારે આમ ખેંચી લીધું એ અને આ આખું ગોબી નાખ્યું. આમ તો ખર્ચ એટલે કહું ટ્રાફિકમાં એટલે કહું પછી કે નથી અડ્યું, નથી અડ્યું, ઘણો ગોબો કરી નાખ્યો.
લીધી હતી ખબર ખબર ખાલી એમને એમ કહેતો હતો.
આ આખું બહાર ખેંચી લીધું. આ તો હજી આ બમ્ફર હતું, નકર આ બધું ઠોકત અહીંયા. એને તૂટી ગયું હતું. હા, ટ્રાફિકમાં એને જ પણ પાછળથી આવીને ઠોકી ગાડી. એટલે કહું પાછળથી આવીને એને ઠોકી.
એનો તૂટો.
અવડી ટ્રાફિક એ તો કસો કસ જોવેરો તો અંદર નાખી દીધી આખી ગાડી. આપણે રિવીસ લીધી તો એની ગાડી નીકળી, પાછળથી આવીને ઠોકી એને.
તો એનો જ વાંક લઈ લે ને.
વાંક એનો જ હતો. મને તો પણ તોય બીક લાગતી હતી એવી ને, મને એવી બીક લાગતી, ઝઘડો થાય ને તો મને બીક લાગે એલી.
આ હર્ષદ નાનકડો હતો ને.
હા, મને તો આમ પછી આમ એનો વાંક એનો જ હતો તોય મને આમ થતું હતું.
ત્રણ જણાનું વાળિયા ઊંચા કર્યા તમે તો. ઊંચા કરી લીધા બાકી.
પણ પેલો તોય પાવર કરવા બન્યો ને, પણ થોડોક તોય એનો વાંક હતો ને તોય પાવર કરતો હતો. આ તો પછી બીજા બધા ગાડી વાળા આવીને અમારા ભેગા સપોર્ટમાં રહ્યા ને એટલે પછી નીચો થયો. એટલે કહું તોય ઈ જ પાવર કરતો હતો. પછી પોતે પાછો હટ્યો કે મારો વાંક એમ, બધા આવીને અમારી કોર ઊભા રહી ગયા એમ.
એ મારો નહીં, મારો નહીં, મેં નીચે ઉતારી તમે ભડવી દો ને.
એટલે કહું બધા આવીને અમારી બાજુ ઊભા રહી ગયા ને પછી ઘટ્યો, નકર પેલો તો અમારી સામે પાવર કરતો હતો. પણ મને તો બીક લાગતી હતી પેલા. હા, એટલે કે મને તો બીક લાગતી હતી એવી ને.
બે બીવાય બીવાય.
એમની ભલે, પણ મને એમ ઝઘડો થાય ને તો મને એમ થોડુંક અંદરથી ગભરાટ થાય, હાર્ટ બીટ મારતા વધી જાય એમ.
કાંઈ નથી.
પછી જસુબાઈ નું મંદિર, હવે અહીંયા દર્શન કરવા આવે જસુબાઈ. આખું મંદિર નવું થઈ ગયું હવે. એ ગાયની સમાધિ જો આ કાચ વાળું છે ને એની અંદર એ ગાયની સમાધિ જોઈ આવી. હાલો જોવી, હાલ હું તો જોઈએ ગાયની સમાધિ. અહીંયા ગાય હતી ને એની પેલા અહીંયા પ્રદક્ષિણા કરી લઈ, પછી ગાય માતાના દર્શન કરવા જાય સમાધિના. અહીંયા ઝાડ છે એના નીચેથી નીકળવાનું થોડુંક ફેરફાર થઈ ગયો. પેલા બહુ સુઈને નીકળવાનું હતું, હવે એમને એમ નીકળવાનું. આ મંદિર નવું થઈ ગયું ને એટલે આવો ફેરફાર થયો. પેલા સુતા સુતા નીકળતા, તો પેલા સુતા સુતા નીકળતા. આ છે ગાયની સમાધિ. અહીંયા જે ગાય હતી ને એની અહીંયા સમાધિ દીધી છે. અને સામે જો આ મંદિર છે અને અહીંયા કને આપી છે ગાયની સમાધિ, એ ગાય માતા. અને આ મંદિર છે વોંધમાં, જસુબાઈ માતાજી કહેવાય, વોંધમાં છે આ મંદિર. એટલે અમે અહીંયા આવી ગયા દર્શન કરવા માટે. મસ્ત મજાનો પાછળ સનસેટ છે, એ દેખાય છે. સનસેટ થઈ ગયો છે, સરસ મજાનો સનસેટ. સાંજના કેટલા વાગ્યા છે? વહેલું જ થઈ ગયું સનસેટ, 5, 5:15. કેટલા વાગ્યા? ના ના, 5:45 થયા છે. 5:45, 5:45 વાગી ગયા છે. અને હજી અમે પહોંચ્યા છીએ વોંધ. હજી ઘરે પહોંચતા પહોંચતા હજી અમને 2 કલાક લાગશે. બધું ફરતા ફરતા રસ્તામાં ટ્રાફિક એટલી હતી, એમાં પાછળથી ઓલા અમારી ગાડીમાં ઠોકીને એમાં થોડોક વાર લાગી ગઈ ને થોડાક બધા નીચે ઉતરીને થોડુંક ઝઘડા ઝુગડી જેવું થઈ ગયું હતું. મને તો બીક લાગતી હતી એવી ને, અમારો વાંક નતો ને તોય મને બીક લાગતી હતી. વેલા કેવા સીધા કેવાય આપણે, પણ તોય મને એમ ઝઘડો થાય ને તો મને બીક લાગે. એટલે કે વાંક એનો હતો તો જ બધા આપણી બાજુ આવીને ઊભા રહે ને. તો અહીંયા કારી તરાવડી પહોંચતા પહોંચતા વાગી ગયા છે 7:45. અહીંયા મૂકવા આવ્યા છે મમ્મીને ને હેતવીને ને, એટલે કે 7:45 વાગી ગયા છે. થોડી વાર અહીંયા બેસી ગયો ઝૂલા ઉપર. આ લોકો ખબર નહીં ચાય પીશે કે શું, પછી નીકળી. વાગી ગયા છે 7:45. રે ભગવાન.
તમે જલ્દી પહોંચી આવ્યા, અમે પછી બધું દર્શન કરવાની ગયા ને એટલે અમને લેટ થઈ ગયું. અમે કેટલી જગ્યાએ દર્શન કરી આવ્યા વેલી, એટલે અમને થઈ ગયું મોડું. એટલે કે અમને મોડું થઈ ગયું. હાલો, હવે આ વિડીયાને અહીંયા જ કારી તરાવડીમાં જ એન્ડ કરી દઈ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.